જય માતાજી મિત્રો, તો આજના અમારા ચેલેન્જ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના અમારા ચેલેન્જ વિડીયોનું નામ છે કોથળા દોડ. કોથળા દોડ રમો અને ચેલેન્જ જીતો. ચાલો તો મિત્રો રમીએ. હવે આપણે પહેલો રાઉન્ડ સ્ટાર્ટ કરીએ, પણ પહેલા આપણે જે રમતા છે તેમના નામ લઈએ. આ છે વેદાક્ષી, ઉપર જુઓ. આ છે ધ્રુવી. ચાલો તો એક, બે, ત્રણ.
પછી પાછું જવાનું.
બીજી પાણી પડી જાય, પાણી પડી જાય. આ બીજો રાઉન્ડ છે, એમાં રામજી અને આ ઋગ્વેદા. એક, બે, ત્રણ.
રમજી જા, થઈ બે.
એટલે મારો ભાઈ ઋગ્વેદા. આ ત્રીજો રાઉન્ડ છે, એમાં ફુલબા અને તારું નામ પિંકલ. એક, બે, ત્રણ.
હર્ષ આવી જા. હર્ષ બોલ દે, ફૂલબા જીતી ગઈ.
છે તેમાં લેનિશા અને પીયુ. એક, બે, ત્રણ.
ઉભા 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 ઉભા, મૂકી દો.
તો મિત્રો,
समझ रहे हो? समझ रहे हो आप?
મિત્રો, આ પાંચમો રાઉન્ડ છે, તેમાં હું, હર્ષ અને આ હિરલ.
હમ સ્ટાર્ટ. ના.
આ ફાઇનલ રાઉન્ડ છે, એમાં ધ્રુવી, લેનિશા, હિરલ અને ફુલબા. એક, બે, ત્રણ. વિડીયોમાં આ હિરલ જીતી છે, એને ઇનામ મળશે. તમારો આજનો વિડીયો કેવો લાગ્યો? પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.